જરા વિચારો, એક કંપની જે ભારતમાં વેપાર કરવા આવી હતી, તે અચાનક લાખો લોકોની શાસક બની જાય છે. એમની પાસે કોઈ વહીવટી અનુભવ નથી, કોઈ સિસ્ટમ નથી અને સૌથી મોટી વાત, ન્યાય આપવા માટે કોઈ વ્યવસ્થા જ નથી. 18મી સદીમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની માટે આ એક હકીકત હતી. તો ચાલો આજે આપણે એ સમજીએ કે આ ભયંકર અરાજકતામાંથી એક એવી કાનૂની પ્રણાલી કેવી રીતે ઊભી થઈ જેણે ભારતનું ભવિષ્ય હંમેશા માટે બદલી નાખ્યું.
આખી વાત દરમિયાન આપણે એક સવાલ વારંવાર પૂછીશું: શું આ કાયદાકીય વ્યવસ્થા ખરેખર ભારતીયોને ન્યાય અપાવવા માટે બનાવવામાં આવી હતી કે પછી બ્રિટિશ સત્તાને વધારે મજબૂત કરવા માટેનું એક હથિયાર માત્ર હતું? આ સવાલ જ આપણને આખી વાત સમજવામાં મદદ કરશે. જુઓ, મુઘલ સામ્રાજ્ય તૂટી રહ્યું હતું અને બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં ચારે બાજુ અંધાધૂંધી હતી. કોઈ એક કેન્દ્રીય ન્યાય વ્યવસ્થા હતી જ નહીં. સ્થાનિક જમીનદારો પોતાની મરજી મુજબ નિર્ણયો લેતા. ભ્રષ્ટાચાર તો એટલો હતો કે કંપનીના અંગ્રેજ કર્મચારીઓ પણ એમાં સામેલ હતા. એ લોકો પણ ભારતીયોની જમીન અને સંપત્તિ ખુલ્લેઆમ પડાવી રહ્યા હતા. હવે આ બધી ગરબડને કાબૂમાં લેવા માટે વોરન હેસ્ટિંગ્સને ગવર્નર તરીકે મોકલવામાં આવ્યા. એમનું કામ હતું શૂન્યમાંથી એક ન્યાયિક સિસ્ટમ બનાવવાનું. આ કામ સહેલું નહોતું. એક એવી સિસ્ટમ બનાવી જે ટેક્સ પણ ભેગો કરે અને લોકોમાં શાંતિ પણ જાળવી રાખે. તો હેસ્ટિંગ્સે 1772માં એક પ્લાન બનાવ્યો જે ઘણો પ્રેક્ટિકલ હતો. એમણે આખા વિસ્તારને અલગ અલગ જિલ્લાઓમાં વહેંચી દીધો અને દરેક જિલ્લામાં બે મુખ્ય કોર્ટ બનાવી. એક મોફુસિલ દીવાની અદાલત, જે જમીન મિલકતના ઝઘડા ઉકેલતી, અને બીજી મોફુસિલ નિઝામત અદાલત, જે ચોરી લૂંટ જેવા ગુનાહિત કેસ સાંભળતી. કહી શકાય કે અંધાધૂંધી વચ્ચે વ્યવસ્થા લાવવાનો આ પહેલો મોટો પ્રયાસ હતો.
આ સિસ્ટમ બહુ સરળ હતી. જુઓ, જિલ્લા સ્તરે કેસ ચાલતો. જો કોઈને ત્યાંના ચુકાદાથી સંતોષ ન હોય તો એ લોકો કલકત્તામાં આવેલી મોટી કોર્ટમાં અપીલ કરી શકતા હતા. દીવાની કેસો માટે સદર દીવાની અદાલત હતી અને ફોજદારી કેસો માટે સદર નિઝામત અદાલત. પહેલીવાર ન્યાય માટે એક સ્પષ્ટ માળખું દેખાઈ રહ્યું હતું.
પણ હેસ્ટિંગ્સની આખી યોજનામાં એક વ્યક્તિ સૌથી શક્તિશાળી હતી. દરેક જિલ્લામાં એક અંગ્રેજ અધિકારીની નિમણૂક કરવામાં આવી, જેને કહેવાતો કલેક્ટર. અને આ કલેક્ટર જ આખા જિલ્લાના વહીવટનું કેન્દ્રબિંદુ હતો. એની પાસે એટલી બધી સત્તા હતી કે જેની કોઈ સીમા નહોતી. હવે આ જુઓ, આ વાત ખરેખર ચોંકાવનારી છે. કલેક્ટરનું કામ ખાલી ટેક્સ ઉઘરાવવાનું નહોતું, એ દીવાની અદાલતનો જજ પણ હતો. એટલું જ નહીં, ફોજદારી અદાલતો પર દેખરેખ પણ એ જ રાખતો. વિચાર તો કરો, ટેક્સ ઉઘરાવનાર, વહીવટ કરનાર અને ન્યાય કરનાર બધું એક જ વ્યક્તિના હાથમાં. આ જ આ સિસ્ટમની સૌથી મોટી અને સૌથી ખતરનાક ખામી હતી. સારું, તો ભારતમાં જ્યારે આ બધું ચાલી રહ્યું હતું ત્યારે લંડનમાં બેઠેલી બ્રિટિશ સંસદનું ધ્યાન આ તરફ ગયું. એમને કંપનીના વહીવટની ચિંતા થવા લાગી. એમને લાગ્યું કે આ લોકો બરાબર કામ નથી કરી રહ્યા અને એમની પાસે આનો સારો ઉકેલ છે, એટલે એમણે સીધો જ હસ્તક્ષેપ કરવાનું નક્કી કર્યું.
તો સંસદે 1773માં એક કાયદો પસાર કર્યો, રેગ્યુલેટિંગ એક્ટ. એણે હેસ્ટિંગ્સને ગવર્નર જનરલ બનાવ્યા, એમની મદદ માટે એક કાઉન્સિલ પણ બનાવી. પણ એ જ કાયદાથી કલકત્તામાં એક નવી સુપ્રીમ કોર્ટ પણ બનાવી દીધી અને એના જજ સીધા ઇંગ્લેન્ડના રાજા દ્વારા નિમણૂક પામતા હતા. બસ, અહીંથી જ અજાણતા ભારતમાં સત્તાના બે મોટા કેન્દ્રો ઊભા થઈ ગયા, જે એકબીજાના હરીફ હતા. અને પછી શરૂ થયો સત્તાનો અસલી સંઘર્ષ. એક તરફ હતી ગવર્નર જનરલ અને તેની કાઉન્સિલ, જે કંપનીની અદાલતો ચલાવી રહી હતી, અને બીજી તરફ હતી સુપ્રીમ કોર્ટ, જે કહેતી હતી કે ભારતમાં રહેતા બધા બ્રિટિશ નાગરિકો અને એમની સાથે કામ કરનારા ભારતીયો પણ એના અધિકાર ક્ષેત્રમાં આવે છે. કાયદો એટલો ગૂંચવણભર્યો હતો કે કોઈને ખબર જ નહોતી કે સાચી સત્તા કોની પાસે છે. આ ટકરાવનું પરિણામ ભયંકર આવ્યું. લોર્ડ મેકોલેએ તો ત્યાં સુધી કહ્યું કે આ એક આતંકનું શાસન હતું. સુપ્રીમ કોર્ટે કંપનીના અધિકારીઓ અને જમીનદારો સામે વોરંટ કાઢવાનું શરૂ કરી દીધું. એક કેસમાં તો એટલી હદ થઈ ગઈ કે ગવર્નર જનરલે સુપ્રીમ કોર્ટના આદેશને રોકવા માટે સેના મોકલવી પડી. આ એક સંપૂર્ણ બંધારણીય કટોકટી હતી. સંસદને તરત જ પોતાની ભૂલ સમજાઈ ગઈ. હવે એમણે પોતે જ બનાવેલી ગડબડને સુધારવા માટે એક પછી એક કાયદા બનાવવાનું શરૂ કર્યું. 1781માં એક્ટ ઓફ સેટલમેન્ટ લાવીને સુપ્રીમ કોર્ટની સત્તા પર કાપ મૂક્યો અને પછી 1784માં પિટ્સ ઇન્ડિયા એક્ટ દ્વારા લંડનમાં બોર્ડ ઓફ કંટ્રોલ બનાવ્યું, જેથી કંપનીના રાજકીય કામકાજ પર સરકારનું સીધું નિયંત્રણ રહે. આ બધી અંધાધૂંધી પછી બ્રિટિશ સરકારે એક નવા અને મજબૂત વ્યક્તિને ભારત મોકલ્યા, લોર્ડ કોર્નવોલિસ. એમનું મિશન એકદમ સ્પષ્ટ હતું: આ બધો કચરો સાફ કરવો અને એક એવી કાયમી કાનૂની વ્યવસ્થા બનાવવી જે લાંબા સમય સુધી બ્રિટિશ સામ્રાજ્યના હિતમાં કામ કરે. કોર્નવોલિસનો જવાબ હતો 1793નો તેમનો પ્રખ્યાત કોર્નવોલિસ કોડ. આ કોઈ નાના મોટા સુધારા નહોતા, પણ 48 નિયમોનો એક આખો સંગ્રહ હતો. એનો મુખ્ય હેતુ બ્રિટિશ સિદ્ધાંતો પર આધારિત એક વ્યવસ્થિત અને સ્થિર કાનૂની માળખું બનાવવાનો હતો, જ્યાં બધું નિયમ મુજબ ચાલે. તો આ કોડમાં સૌથી મોટો ફેરફાર કયો હતો? કોર્નવોલિસે હેસ્ટિંગ્સની સિસ્ટમની સૌથી મોટી ખામીને જડમૂળથી ઉખાડી નાખી. એમણે વહીવટીતંત્ર, એટલે કે ટેક્સ ઉઘરાવવાનું કામ, અને ન્યાયતંત્રને એકબીજાથી સંપૂર્ણપણે અલગ કરી દીધા. હવે કલેક્ટરનું કામ માત્ર ટેક્સ ઉઘરાવવાનું હતું, ન્યાય કરવાનું નહીં. ન્યાય કરવા માટે અલગથી જજની નિમણૂક કરવામાં આવી. અને અહીંથી જ આપણી ચર્ચા એક રસપ્રદ વળાંક લે છે. કાગળ પર તો આ બધું ખૂબ સારું લાગે છે, સત્તાનું વિભાજન, કાયદાનું શાસન. પણ શું એનો અસલી હેતુ ખરેખર ભારતીયોને ન્યાય આપવાનો હતો કે પછી પડદા પાછળ કંઈક બીજું જ હતું? ચાલો, ફરી એકવાર આપણા મૂળ સવાલ પર પાછા આવીએ.
અને આ સ્લાઇડ આખી વાર્તા સ્પષ્ટ કરી દે છે. આ નવી વ્યવસ્થાના પાયામાં જ એક ઊંડો પૂર્વગ્રહ હતો. કોર્નવોલિસ સ્પષ્ટપણે માનતો હતો કે ભારતીયો ભ્રષ્ટ, અસમર્થ અને અવિશ્વાસુ છે. એટલે એણે જાણી જોઈને ભારતીયોને ન્યાયતંત્રના તમામ ઊંચા પદો પરથી દૂર કરી દીધા. પરિણામે એક વ્યવસ્થિત પણ સંપૂર્ણપણે અંગ્રેજી ન્યાયતંત્ર બન્યું.
તો આટલા વર્ષોના પ્રયોગો અને સંઘર્ષ પછી અંતિમ ચુકાદો શું છે? આ બધી મહેનતની લાંબા ગાળે શું અસર થઈ? ચાલો એ વારસાને સમજીએ.
આ એક સિક્કાની બે બાજુ જેવું છે. એક તરફ આ સિસ્ટમે ભારતમાં કાયદાનું શાસન અને સત્તાના વિભાજન જેવા આધુનિક વિચારોનો પાયો નાખ્યો, પણ એની બીજી કડવી બાજુ એ હતી કે આખી વ્યવસ્થા વંશીય ભેદભાવ અને અવિશ્વાસ પર ઊભી હતી. એનો મુખ્ય હેતુ ભારતીયોને સત્તાથી દૂર રાખીને બ્રિટિશ સામ્રાજ્યનું નિયંત્રણ મજબૂત કરવાનો હતો, ન્યાય આપવાનો નહીં.
અને આ આપણને આપણા અંતિમ અને સૌથી મહત્વના સવાલ પર લાવીને ઊભા રાખે છે. એક એવી કાનૂની વ્યવસ્થા જેનો જન્મ જ અરાજકતામાંથી થયો હોય અને જેનો મુખ્ય ઉદ્દેશ્ય નિયંત્રણ સ્થાપવાનો હોય, શું તે ક્યારે લોકો માટે સાચો ન્યાય સ્થાપિત કરી શકે ખરી? આ એક એવો સવાલ છે જેનો જવાબ આજે પણ ઇતિહાસના પાનાઓમાં શોધાઈ રહ્યો છે.